અમારી શાળાના બાળકો બાળ નાટક ભજવી રહ્યા છે, તો આપણે તેમને નિહાળીએ. આવો આપણે જઈએ પશ્ચિમ બંગાળના સુંદરવનના જંગલમાં.
સુંદરવનના જંગલમાં એક સુંદરી નામનું વૃક્ષ છે. સુંદરી, આ જંગલનું નામ સુંદરી વૃક્ષ પરથી પડ્યું છે. તે સુંદરી વૃક્ષનું લાકડું કઠણ હોવાથી તે માછીમારો તે લાકડાને હોડી બનાવવા ઉપયોગ કરે છે. તે સુંદરી વૃક્ષને આવા ઘંટડી આકારના નારંગી અને ગુલાબી ફૂલો આવે છે.
સુંદરવનમાં મોગ્રાસ મેંગ્રોવ્સના જંગલો અસંખ્ય સંખ્યામાં આવેલા છે. ત્યાંના લોકોને જીવનરેખા જ આ જંગલ છે. અહીંના લોકો કૃષિ, લાકડા અને બળતણના લાકડાના સંગ્રહ માટે તેઓ જમીન સાફ કરી રહ્યા તેવી એક પ્રવૃત્તિ કરી રહ્યા છે. આયુસીએન યાદીમાં લાલ યાદીમાં લુપ્ત પ્રાપ્ત જાહેર કરવામાં આવી છે.
સુંદરવનની ગોસાબા ટાપુ પર આવેલા ગામડાઓની 18-20 મહિલાઓએ જેમને વાઘના હુમલામાં પોતાના પતિને ગુમાવ્યા, તેમણે લુપ્ત જાતિને પુનર્જીવિત કરવા મેંગ્રોવ પ્રજાતિના વિશિષ્ટ વાવેતરો બનાવ્યા છે. 2018માં 5000 રોપા ઉગાડ્યા અને આ બીજ શોધીને તેમને નર્સરીમાં ઉછેરવામાં આવ્યા અને પહાડા પર રોપવામાં આવ્યા છે.
હાલ સુંદરવનના લોકો આબોહવા પરિવર્તન, ચક્રવાત, અનિયમિત વરસાદ, વધતી ગરમી, શિક્ષણ તથા મેંગ્રોવ્સનો સામનો કરી રહ્યા છે.
ગુજરાતની લુપ્ત થતી વનસ્પતિ જેમ કે આમળી, ગુગર, અશોક, અર્જુન, આ બધી વનસ્પતિઓ ગુજરાતમાંથી લુપ્ત થતી જાય છે. ગુજરાતના લુપ્ત થતા પ્રાણીઓ વાઘ અને સિંહ. ગુજરાતના લુપ્ત થતા પક્ષીઓ જેમ કે કાગડો, ચકલી, ગીધ અને ગુલાબી રંગવાળી ડોકવાળી બતક. સમુદ્રના કાચબા, ડોલ્ફિન માછલી અને જળબિલાડી, આ બધા લુપ્ત ન થાય તેના માટે આપણે બધા સહિયારો પ્રયાસ કરીએ.
વધુ વૃક્ષો વાવો! વધુ વૃક્ષો વાવો!
વધુ હરિયાળી લાવો. પક્ષીઓ માટે રાખો. પક્ષીઓ માટે પીવાની પાણીની વ્યવસ્થા કરો.